હાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરવાના છે chapter two બહુપદીઓ, જેમાં તમારા વિભાગ એના ચોવીસ પ્રશ્નો હોય છે. તેમાંથી એમસીક્યુ, ખરા ખોટા, ખાલી જગ્યા અને એક માર્કના જે પ્રશ્નો હોય છે તેના વિશે વાત કરીશું. હવે પહેલો પ્રશ્ન આપણો એવો છે કે ખાલી જગ્યા દ્વિઘાત સમીકરણ છે. તો દ્વિઘાત સમીકરણનું સ્વરૂપ કેવું હોવું જોઈએ? X square plus b x plus c. આપણું કેવું પ્રામાણિક સ્વરૂપ છે. પ્રામાણિક સ્વરૂપ સ્વરૂપે કોઈ પણ દ્વિઘાત સમીકરણ હોવું જોઈએ. તો આ તો છેદમાં છે, તો આ તો ન આવે. આ કેમાં છે? વર્ગમૂળમાં. વર્ગમૂળમાં હોય એટલે એની ઘાત કેવી થાય? વન અપોન ટુ, એટલે આ નહીં આવે. આ સમીકરણ છે તો એ કેવું છે? છેદમાં ચલ છે. છેદમાં ચલ હોવો જોઈએ નહીં, તો આ પણ સમીકરણ નહીં આવે. તો હવે વચ્ચું આ તો જે વધ્યું છે ફોર એક્સ ની ચાર ઘાત plus four x plus one, તો આને આપણે કેવી રીતે લખીએ કે two x square plus four x plus one બરાબર ઝીરો. તો આ આપણું કેવું થયું? દ્વિઘાત સમીકરણ થઈ ગયું. એટલે જવાબ શું આવશે? ડી. એની પછી બીજો છે દ્વિઘાત બહુપદી two x square minus three x minus પાંચના શૂન્યનો સરવાળો. આપણે બધા જાણીએ છીએ કે શૂન્યના સરવાળા માટે આપણું સૂત્ર છે આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બીના છેદમાં એ. હવે આપણી પાસે બી કેટલા છે? માઇનસ ત્રણ. તો એક તો આ માઇનસ સૂત્રના માઇનસ અને બી બરાબર માઇનસ ત્રણ, તો કે માઇનસ ત્રણ ના છેદમાં એ કેટલા આપ્યા આપણને? તો કે બે. તો આપણો જવાબ શું થશે? ત્રણના છેદમાં બે. એની પછી ત્રીજો પ્રશ્ન છે y બરાબર p of x માટે આપેલ આલેખના કિસ્સામાં p of x ના શૂન્યની સંખ્યા બે છે, સાચું કે ખોટું? હવે આપણી પાસે એક ગ્રાફ આપ્યો છે. ગ્રાફમાં આપણે જોઈએ તો એક આ બિંદુએ છેદે, એક આ બિંદુએ છેદે, એક આ બિંદુએ છેદે. તો આપણી પાસે ટોટલ કેટલા શૂન્ય મળે છે? એક, બે અને ત્રણ. પણ આપણને પૂછ્યું છે કેટલા છે? બે. તો આ વિધાન કેવું થશે? ખોટું. એના પછીનો પ્રશ્ન છે આપણે સુરેખ બહુપદી p of x બરાબર થ્રી એક્સ માઇનસ અગિયારનું શૂન્ય. સુરેખ બહુપદી હોય તો શું થાય? થ્રી એક્સ માઇનસ અગિયાર બરાબર ઝીરો. થ્રી એક્સ બરાબર કેવા થાય છે? અગિયાર જમણી સાઈડ જશે તો કે અગિયાર. તો એક્સ બરાબર કેવા થાય? અગિયારના છેદમાં ત્રણ. તો આપણું શૂન્ય શું મળ્યું? અગિયારના છેદમાં ત્રણ. એની પછીનો પ્રશ્ન છે ત્રિઘાત બહુપદી p of x બરાબર x ની ક્યુબ પ્લસ પાંચ નો વર્ગ પાંચ એક્સ નો વર્ગ માઇનસ ટુ એક્સ માઇનસ ચોવીસ ના શૂન્યનો ગુણાકાર પૂછ્યો છે. આપણને શું પૂછ્યો છે? ગુણાકાર કેટલો છે? માઇનસ ચોવીસ. આ વિધાન સાચું છે કે ખોટું તે આપણે જણાવવાનું છે. હવે શૂન્યનો ગુણાકાર આપણને ખબર છે આલ્ફા, બીટા અને ગેમા બરાબર શું થાય? તો કે માઇનસ ડી ના છેદમાં એ.
તો ડી બરાબર આપણી પાસે કેટલા છે? માઇનસ ચોવીસ છે. ડી બરાબર કેટલા છે? માઇનસ ચોવીસ. તો માઇનસ આપણે સૂત્રના અને ડી બરાબર માઇનસ ચોવીસ. એ બરાબર કેટલા છે? કાંઈ નો એટલે શું હોય? એક. તો એ બરાબર એક. તો આપણે કેટલા થાય? માઇનસ માઇનસ પ્લસ, તો કેટલા થાય ગુણાકાર એનો? ચોવીસ. તો કે આ વિધાન ખોટું છે. કેવું છે? ખોટું. એની પછી છઠ્ઠો છે, દ્વિઘાત બહુપદી x square minus four x plus five ના શૂન્યનો સરવાળો ખાલી જગ્યા છે. હવે આપણે દ્વિઘાત બહુપદી છે તો એના શૂન્યનો સરવાળો શું થાય? આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બી ના છેદમાં એ. તો માઇનસ સૂત્રના સૂત્ર, બી આપણે કેટલા છે? માઇનસ ચાર. તો કે માઇનસ ચાર ના છેદમાં એ બરાબર આપણને શું છે? કાંઈ ન હોય એટલે શું હોય? એક. તો કેટલા થશે? માઇનસ માઇનસ પ્લસ, તો કે ચાર. તો આપણો જવાબ શું આવશે? ચાર. એની પછીનો પ્રશ્ન છે સાતમો, પી ઓફ એક્સ બરાબર એક્સ સ્ક્વેર માઇનસ દસ એક્સ પ્લસ સોળ ના શૂન્યની સંખ્યા ત્રણ મળે. આપણને કેટલી આપી છે? ત્રણ. અને શેની સંખ્યા? શૂન્યની. હવે તમને બધા જાણો છો કે શૂન્યની સંખ્યા ત્રણ ક્યારે મળે? કે જ્યારે એ ત્રિઘાતી બહુપદી હોય. ત્રિઘાતી એટલે કે ચલની મહત્તમ ઘાત કેટલી હોય? ત્રણ હોય. પણ અહીંયા ચલની મહત્તમ ઘાત કેટલી છે? બે છે. તો આપણને આવા કેસમાં દ્વિઘાત બહુપદી થઈ. કઈ થઈ? દ્વિઘાત. તો દ્વિઘાતમાં શૂન્યની સંખ્યા કેટલી મળે? તો કે બે. તો કે આ વિધાન કેવું છે? ખોટું છે. એની પછીનો પ્રશ્ન છે આપણો આઠમો, જો સમીકરણ a x square plus b x plus c બરાબર ઝીરો ના બીજ એકબીજાના વ્યસ્ત હોય તો વ્યસ્ત હોય તો આપણને ચાર ઓપ્શન આપ્યા છે, પણ કેવો હોવો જોઈએ? વ્યસ્ત. હવે વ્યસ્ત ક્યારે હોય? કે આપણો જ્યારે ગુણાકાર એકબીજાના બીજ હોય તો એનો ગુણાકાર કેવો થાય? હંમેશા એક થાય. કેવો થાય? એક થાય. તો આપણે ગુણાકાર શું થાય બીજનો? Alpha into beta. Alpha into આપણા બીટા કેવો છે? ગુણાકાર છે. ગુણાકાર હંમેશા કેવો થાય? વ્યસ્તનો હંમેશા એક થાય. તો આલ્ફા ઇન્ટુ બીટા બરાબર આપણું શું હોય છે? સી ના છેદમાં એ. શું હોય છે? સી ના છેદમાં એ. તો એના બરાબર આપણે શું લખીએ કે એક. તો તો સી બરાબર આપણું શું થશે? એ. તો આપણો જવાબ શું આવશે? એ. એની પછી છે નવમો પ્રશ્ન, જો જો P O P of minus seven બરાબર ઝીરો તો પી ઓફ એક્સ નો એક અવયવ ખાલી જગ્યા છે. તો અહીંયા તમને આપ્યું છે કે એક્સ બરાબર કેટલા આપ્યા છે? માઇનસ સાત. કેટલા આપ્યા છે? માઇનસ સાત. હવે એક્સ આ બાજુ આવે તો આપણી શું થાય છે કિંમત? એક્સ પ્લસ સાત બરાબર ઝીરો. તો આ આપણો શું થયો? એક અવયવ થયો. શું થયો? એક અવયવ. એની પછી દસમો પ્રશ્ન છે, દ્વિઘાત બહુપદીને ઓછામાં ઓછા બે શૂન્ય હોય. કેવા પૂછ્યું છે? ઓછામાં ઓછા કેટલા શૂન્ય? બે શૂન્ય. પણ દ્વિઘાતીને હંમેશા કેટલા હોય? મહત્તમ, વધુમાં વધુ કેટલા હોય? મહત્તમ અથવા વધુમાં વધુ બે શૂન્ય હોય. કેટલા હોય? બે શૂન્ય. વધુમાં વધુ, ઓછામાં ઓછા તો એકેય હોઈ શકે અને ઝીરો પણ હોઈ શકે, પણ વધુમાં વધુ બે હોય, એટલે આ વિધાન કેવું થશે? ખોટું. એની પછી અગિયારમો છે, સુરેખ બહુપદી પી ઓફ એક્સ બરાબર ફાઈવ એક્સ પ્લસ એટ નું શૂન્ય ખાલી જગ્યા છે. આપણે બધા જાણીએ છીએ કે સુરેખ બહુપદી હોય એટલે એનું બીજ ફાઈવ એક્સ પ્લસ એટ બરાબર ઝીરો. ફાઈવ એક્સ આ પ્લસ આઠ છે, જમણી સાઈડ જશે કેવા થઈ જશે? માઇનસ આઠ. તો એક્સ બરાબર આપણને શું મળશે? માઇનસ આઠના છેદમાં પાંચ. તો સુરેખ બહુપદીનું શું આપણને શૂન્ય મળ્યું? એક્સ બરાબર માઇનસ આઠના છેદમાં પાંચ. એના પછીનો પ્રશ્ન છે બારમો, પી ઓફ એક્સ બરાબર ત્રણ પ્લસ પાંચ એક્સ પ્લસ એક્સ ની ત્રણ ઘાત, એક્સ ની ત્રણ ઘાત પ્લસ એક્સ સ્ક્વેર બહુપદીનો ઘાત ત્રણ છે. ભાઈ બહુપદી જ આપણે ત્રિઘાતી છે, ત્રિઘાતી બહુપદીને કેટલા શૂન્ય હોય? તો કે ત્રણ શૂન્ય હોય. તેની ઘાત કઈ છે? ત્રણ ઘાત છે. તો કે વાત સાચી છે કે આની ઘાત કેટલી છે? ત્રણ ઘાતી બહુપદી કહેવાય છે, ત્રિઘાતી બહુપદી કહેવાય છે. તેરમો પ્રશ્ન છે, બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સ સ્ક્વેર માઇનસ એક્સ ના શૂન્યોની સંખ્યા ખાલી જગ્યા છે. હવે એક્સ એક્સ ની ત્રણ ઘાત માઇનસ એક્સ, હવે જો આમાંથી હું સામાન્ય કાઢું તો શું નીકળે? એક્સ સામાન્ય નીકળે તો અંદર શું વધે? X x square minus one, એને બરાબર ઝીરો લઈ તો આપણી પાસે કેટલા શૂન્ય મળે? તો કે એક્સ બરાબર ઝીરો અથવા એક્સ સ્ક્વેર માઇનસ વન બરાબર ઝીરો. તો એક શૂન્ય તો આપણને મળી ગયું. હવે આ એક્સ સ્ક્વેર ઓલી બાજુ જાય તો આને કેટલા થાય? એક્સ માઇનસ વન અને એક્સ પ્લસ વન પણ લખી શકીએ, તો કે બરાબર ઝીરો. તો આપણને બીજા બે શૂન્ય ક્યાં મળ્યા? તો કે એક્સ માઇનસ વન બરાબર ઝીરો અને એક્સ પ્લસ વન બરાબર ઝીરો. તો શું થાય? તો કે એક્સ બરાબર વન અને એક્સ બરાબર માઇનસ વન. તો ટોટલ આપણને કેટલા શૂન્ય મળ્યા? ત્રણ. તો આપણો જવાબ શું છે? ત્રણ. એની પછીનો ચૌદમો પ્રશ્ન છે, જો ત્રિઘાત બહુપદીના બે શૂન્ય ઝીરો હોય તો તેને સુરેખ અને અચળ પદો ન હોય. હવે કોઈ પણ આપણે આલ્ફા અને બીટા બરાબર શૂન્ય લઈ લઈએ ત્રિઘાતમાં. હવે આપણે એનો ગુણાકાર કરીએ, શૂન્યનો ગુણાકાર alpha into beta into gamma બરાબર શું થાય? તો માઇનસ ડી ના છેદમાં એ. હવે આ એક શૂન્ય હોય તો બાકીના ત્રણે કેવા થઈ જાય છે? શૂન્ય. તો ઝીરો બરાબર કેવા થશે? માઇનસ ડી ના છેદમાં એ. તો આપણને શું મળશે? તો કે ડી બરાબર ઝીરો, એ બરાબર પણ ઝીરો મળશે. તો અચળ પદ આપણું પ્રામાણિક સ્વરૂપ જોઈએ તો આપણું પ્રામાણિક સ્વરૂપ શું છે? એ એક્સ સ્ક્વેર એક્સ નો ઘન plus b x square plus c x plus d. હવે આ અચળ પદ છે, તો અચળ પદ કેવું થઈ ગયું? ઝીરો. કેમ કે અચળ પદ આપણી પાસે ડી કેવો આવે છે? ઝીરો. અને આ પદ પણ કેવું થઈ જાય છે? ઝીરો. કેવું થઈ જાય? ઝીરો. હવે બીજું સુરેખ, સુરેખ કેને કહેવાય? સી એક્સ બરાબર આપણે શું થાય છે? સુરેખ.
હવે આપણે શૂન્યનો ગુણાકારનો સરવાળો કરીએ તો alpha beta plus beta gamma plus gamma alpha બરાબર સી ના છેદમાં એ થાય. હવે આમાંથી આપણે આલ્ફા અને બીટા ઝીરો લઈએ તો આ કેવું પદ થઈ ગયું? ઝીરો. આ પદ પણ કેવું થઈ ગયું? બીટા ઝીરો પ્લસ આલ્ફા બરાબર કેવું થઈ ગયું? ઝીરો. તો આપણને શું મળે છે? સી ના છેદમાં એ. તો જીરા ઝીરો બરાબર શું મળે છે આપણને? સી ના છેદમાં એ. તો સી પણ આપણને કેવો મળે છે? ઝીરો જ મળે છે. એટલે તો કે જો બે શૂન્ય હોય એ કેવા હોય? ઝીરો હોય તો એનું સુરેખ સુરેખ પદે પણ ઝીરો થાય છે અને અચળ પદ પણ ઝીરો થાય છે. એટલે આ વિધાન કેવું થશે? આપણું સાચું વિધાન થશે. ત્રિઘાત બહુપદીને વધુમાં વધુ ત્રણ શૂન્ય મળે. તો ત્રિઘાત બહુપદીને વધુમાં વધુ કેટલા મળે? ત્રણ જ મળે. એની ઘાત ત્રણ હોય એટલે વધુમાં વધુ ત્રણ મળે. ઓછામાં ઓછા ગમે એટલા મળી શકે, બે મળે, એક મળે અથવા ઝીરો પણ મળી શકે, પણ વધુમાં વધુ એને કેટલા મળે? ત્રણ મળે છે.